ગુજરાત અને દેશભરમાં જાણીતી સંગીત સંસ્થા સપ્તક દ્વારા શનિવારે 16મા ગુરુપૂર્ણિમા મહોત્સવનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. આ ગુરુપૂર્ણિમા મહોત્સવમાં શરૂઆતમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ સપ્તક પરિવાર દ્વારા વિવિધ સંગીતના વાજિંત્રોનું વાદન કરીને ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવી હતી. જેમાં ગાયનની સાથે સિતાર વાદન, તબલા વાદન, હાર્મોનિયમ વાદન, વાંસળી વાદન તથા વાયોલિન વાદન દ્વારા ગુરુપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સપ્તકના ટ્રસ્ટી અને જાણીતા તબલાવાદક હેતલ મહેતા જોશીએ દૂરદર્શન સાથે ખાસ વાતચીત કરી હતી.
1980થી સ્કૂલ તાલીમ આપે છે સંગીતની, કાર્યક્રમો નું આયોજન કરે છે અને આ ગુરુ પૂર્ણિમા મહોત્સવ જે છે એ એનું 16મું વર્ષ છે. એક જ મહિના પહેલાં ખૂબ જ દુઃખદ હાદસો થઈ ગયો એર ઇન્ડિયા પ્લેન ક્રેશનો, એટલે એ આત્માઓને ટ્રિબ્યુટ આપવા માટે આપણે આજનો કાર્યક્રમ પ્રાર્થનાથી શરૂ કર્યો.